નેસખામમાં શહીદ જવાનની અંતિમ યાત્રા નીકળી છે. ભારતીય સેનાનો જવાન શહીદ થતા જ આજે પાર્થિવ દેહ પહોંચ્યો હતો વતન. શહીદ રવિરાજ ધાખડા જમ્મુ કાશ્મીરમાં સેનામાં ફરજ બજાવતા હતા. ફરજ દરમિયાન બ્લડ કેન્સર થવાથી હોસ્પિટલ દાખલ કર્યા હતા. સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું. તેમના પાર્થિવ દેહને વતન લવાયો. રાજુલાના વેપારીઓએ તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે 2 કલાક સજ્જડ બંધ પાડ્યું. મોટી સંખ્યામાં લોકોએ વીર જવાનને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉમટ્યા હતા. રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે પણ શ્રદ્ધાંજલિ આપી હતી.
રાજુલા શહેરના આ બાજુમાં આવેલા ધારાના નેસના કાઠી દરબાર સમાજના યુવાન ભાઈ રવિરાજભાઈ ધાખડા, કે જે સૈન્યમાં ઘણા વર્ષોથી કાશ્મીરમાં ફરજ બજાવતા હતા, એમના શહીદના સમાચાર મળ્યા. આજે હું પણ શ્રદ્ધાંજલિ પાઠવવા માટે સમસ્ત રાજુલા શહેર, રાજુલા તાલુકાવાસીઓ સાથે આવ્યો છું. ચોક્કસ એટલું થાય કે ભલે નાનું એવું ગામ હોય, પણ કોઈ પણ વ્યક્તિમાં ભોમ માટે, દેશ માટે ફરજ બજાવતો હોય અને જ્યારે એનું અવસાન થાય, એટલે કે જ્યારે એનું મૃત્યુ થાય, કહી શકાય કે શહીદ થાય, ત્યારે ચોક્કસ પ્રમાણે સમગ્ર વિસ્તારમાં, સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં ખૂબ દુઃખનો માહોલ હોય.